મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગે 5:30 અને અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ? ટૂર ઉપર. યસ, અમે લોકો આજે જઈએ છીએ કેલગરી બેન્ફ ટૂરમાં. સામાન રેડી? જીયા, તું રેડી?
રેડી.
ચલો, ખાવાનો સામાન તો ઓલરેડી મૂકી દીધો ગાડીમાં. થોડીક થોડીક બેગો છે ને, મારું અને જીયાનું બ્લેક બ્લેક મેચિંગ છે આજે. ચલો, 5:30 વાગ્યા છે પણ અજવાળું જુઓ બહાર. ફ્રેન્ડ્સ, 5:30 વાગ્યા છે અને અજવાળું તો જોરદાર. આપણે સામાન કેટલું ભર્યું છે જો, આટલો સામાન ભરાઈ ગયો છે ઓલરેડી. હા, બે બે બોટલ પાણીની કાઢ દો. હા, ચલો, કશું નહીં થઈ. ચાલો ઉપડો. ચલો, ગાડી ચાલુ કરો. રેડી?
રેડી.
ચલો, બોલે અંબે માત કી જય. ચલો ભાઈ, ટીમ હોટલમાં આવી ગયા છે બટેકા પૌવા અને થેપલા. તું મારી કોફી કેમ પીવે?
ક્રીમ ખાઉં છું.
ઢોકળા.
નાની હતી.
Reel session.
આપણે બીજી છે બધા. ત્રણે નહીં આખું વસ્તુ ગુંડી સિવાય. મમ્મી સીધા મારી મમ્મી.
એની એક કેવું કરાય ખબર?
Calgary, going to Calgary.
Calgary.
Calgary. એ શ્વેતાડી, આમ જોઈ લે. કેલગરી, કેલગરી.
વાંધો નહીં.
મમ્મી પાછળથી. ચલો, Calgary.
Calgary. It's gonna be Calgary for you, Calgary.
લોકો આવી ગયા છે. Welcome to Drumheller.
નામ્યા, નામ્યા. અહીંયા, અહીંયા, નામ્યા.
નામ્યા, આ જો શું થયું? ચોટી છે બધું. ચલો, એક ગ્રુપ ફોટો. ચલો.
ચાલો ભાઈ, ડાયનાસોર પાર્કમાં આવી ગયા છીએ.
હવે બધા લેવાય.
આ વિડીયો ડાયનાસોર ઉતારજો.
ચાલો ભાઈ, હવે ઉપર જઈશું ટોપ ઉપર. પછી અમારા એરબીએનબીમાં. ચલો, Calgary Airbnb.
Finally rest time.
અમારું બેઝમેન્ટ.
બહાર લાગુ only two floor.
એવું છે, ચલો જોઈએ, ઘર જોઈએ પહેલા આપણું. ઓકે, ડાઇનિંગ એરિયા, કિચન. ચલો, હવે ક્યાં જઈશું આપણે?
હવે આપણે
ભૂલી ગયા, Calgary tower.
Calgary.
Yes, Calgary tower.
જોડે બી ફ્લાવર છે.
Very good. ચલો, હવે જઈશું કેલ્ગરી ટાવર અને પછી piece bridge. Let's go. Calgary ડાઉનટાઉનમાં entry થઈ ગઈ અમારી. કેલ્ગરી ટાવર. કેલ્ગરી ટાવર માટે આવી ગયા છીએ.
એના જો પડે ના પેલો.
Oh my God, see, we are in Calgary Tower. જો ભાઈ, ગૌરવને ડર લાગે છે હાઈટથી. મમ્મી પપ્પા સાથે છે ને, શું બીવો છો? ઉભા રહેજો. સાલી બીક લાગે છે પણ.
ના બીક લાગે.
પણ બીક લાગે છે.
પડવાનું તો છો.
ફોટો સેશન ચલ રહા હૈ. આવી ગયા કેલ્ગરીના પીસ બ્રિજ પર.
જેમ આપણો અમદાવાદનો અટલ બ્રિજ, કેલગરીનો આ પીસ બ્રિજ. ચલો, જયદીપના ઘરે આયા છીએ.
શું બનાવી છે જોઈ લે બધું.
ખમણ. ભાઈ, જો રોશની બહુ બધી તૈયારી કરી છે.
કે ફઈના ભાડા.
હા, કઝિન.
આ દેખાય લેફ્ટ.
હા, ત્યાં જવાનું છે. જો ભાઈ, કેલગરી.
વાવ.